રાજ્યના નાગરિકોને જીવન જરૂરી દવાઓ શુદ્ધ અને ગુણવત્તાયુક્ત મળી રહે તે માટે રાજ્ય સરકાર સતત કટિબદ્ધ છે. તેવામાં દવાના નમૂનાનું પરીક્ષણ કરી ભેળસેળ કરતા તત્વો સામે પણ ઘણીવાર કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે છે અને ગેરકાયદેસર તેમજ બનાવટી દવાના વેચાણમાં સંકળાયેલા ઈસમો વિરુદ્ધ કડક કાર્યવાહી પણ કરવામાં આવે છે. જેના ભાગરૂપે તાજેતરમાં જ માન્ય પરવાના વગર દવાના ટ્રેડિંગ કરતી અમદાવાદની એસ્ટીમ એન્ટરપ્રાઇઝ તથા તેની સાથે સંડોવાયેલ અન્ય કંપનીઓમાં દરોડા પાડી પ્રિગાબલિન નામના અંદાજિત રૂપિયા એકવીસ પોઈન્ટ પચાસ લાખની કિંમતનો બલ્ક ડ્રગનો એક હજાર કિલોગ્રામ જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. આ મામલે ખોરાક અને ઔષધ નિયમન તંત્રના કમિશનર ડોક્ટર એચજી કોશિયાએ માહિતી આપતા જણાવ્યું હતું કે તંત્રને મળેલ બાતમી મુજબ એપીઆઈનું ટ્રેડિંગ કરતી અમદાવાદની એસ્ટીમ એન્ટરપ્રાઇઝમાં દરોડો પાડતા અંદાજિત રૂપિયા પંચ્યાસી લાખની કિંમતનું ચાર હજાર ત્રણસો કિલોગ્રામ પ્રિગાબલિનનું વેચાણ કર્યાના પુરાવા મળ્યા હતા. જ્યારે મળતી વધુ માહિતીના આધારે ભરૂચ જિલ્લાના અંકલેશ્વરની એક્સિસ ફાર્માકેમના માલિક અને આઇકોનિક ફાર્માકેમના ભાગીદારો તથા અન્ય ઈસમોની સંડોવણીથી પાનોલીની આઇકોનિક ફાર્માકેમ દ્વારા તેઓની કેમિકલ ફેક્ટરીમાં જ દવા બનાવવાના કોઈપણ જાતના પરવાના ન હોવા છતાં પ્રિગાબલિન દવા બનાવતા ઝડપી પાડવામાં આવ્યા છે. એક્સિસ ફાર્માકેમ પેઢી પોતાના લાયસન્સનો ઉપયોગ કરીને કોઈપણ જાતના ડોક્યુમેન્ટ બનાવ્યા વગર પાનોલીની આઇકોનિક ફાર્માકેમમાંથી પ્રિગાબલિન એપીઆઈ મેળવી એક કિલોગ્રામ પર કમિશન લઈ લેબલ લગાવી વેચાણ બિલો બનાવી તેમના લાયસન્સ નંબરનો પણ ઉપયોગ કરી આ કેસમાં સીધી રીતે સંડોવણી હોવાનું જાણવા મળ્યું છે. આ બનાવટનું ટેસ્ટિંગ અંકલેશ્વરની બાયોક્રોમ એનાલિટિકલ લેબ દ્વારા પીટીએલના કોઈપણ જાતના લાયસન્સ ન હોવા છતાં કાયદેસરના કોઈપણ જાતના ડોક્યુમેન્ટ રાખ્યા વગર તેઓને વોટ્સઅપ દ્વારા ટેસ્ટ રિપોર્ટ બનાવી આપતા હોવાનો ખુલાસો થયો છે. તો બીજી તરફ ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા સ્થળ પરથી રૂપિયા એકવીસ પોઈન્ટ પચાસ લાખની કિંમતનો એક હજાર કિલોગ્રામ પ્રિગાબાલિન દવાનો જથ્થાનો નમૂનો મેળવી લેબોરેટરી ખાતે પૃથ્થકરણ અર્થે મોકલી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. આ સાથે જ ખોરાક અને ઔષધ નિયમન તંત્રના દરોડાથી લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરનાર અને ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા ઈસમોમાં ડર ફેલાયો છે.